કડોદરા, 21 ઓગસ્ટ 2025. આગામી ગણપતિ ઉત્સવ શાંતિપૂર્ણ અને સલામત રીતે યોજાય તે હેતુથી કડોદરા નગરપાલિકાના સભાખંડમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કડોદરા નગરપાલિકાના ભૂતપૂર્વ કારોબારી પ્રમુખ અંકુરભાઈ દેસાઈ, કડોદરા અને આસપાસના ગામોના સરપંચો, વિવિધ સમાજના વડાઓ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ગણપતિ સ્થાપનાથી લઈને વિસર્જન સુધી સમગ્ર ઉત્સવ દરમિયાન શાંતિ અને સુમેળ જાળવવાનો હતો. કડોદરા પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક શાહે ઉપસ્થિત સૌને પરસ્પર સહયોગ અને શાંતિથી આ ઉત્સવ ઉજવવા માટે અપીલ કરી હતી. ઇન્સ્પેક્ટર શાહે કહ્યું, ગણપતિ ઉત્સવ આપણા સાંસ્કૃતિક વારસાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આપણે બધાએ સાથે મળીને ખાતરી કરવી પડશે કે આ ઉત્સવ આનંદદાયક તેમજ સંપૂર્ણપણે સલામત રહે. તેમણે ખાસ કરીને ડીજેના ઉપયોગ, પંડાલોની સુરક્ષા અને સીસીટીવી કેમેરા લગાવવા માટે માર્ગદર્શિકા આપી હતી. ડીજે વગાડવાની મંજૂરી ફક્ત રાત્રે 10 વાગ્યા સુધી જ છે. બધા આયોજકોને ધ્વનિ પ્રદૂષણના નિયમોનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે. બધા પંડાલોમાં અગ્નિ સલામતીના સાધનો અને અગ્નિશામક પ્રણાલી હોવી આવશ્યક છે. આગને રોકવા માટે તમામ જરૂરી સાવચેતી રાખવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. સુરક્ષાના દ્રષ્ટિકોણથી પંડાલોમાં સીસીટીવી કેમેરા લગાવવાની સલાહ આપવામાં આવી હતી, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ટાળી શકાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. આ બેઠકમાં હાજર તમામ લોકોએ પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવાની ખાતરી આપી હતી. આ બેઠક એ વાતનો સંકેત છે કે કડોદરા વહીવટી તંત્ર આ વર્ષના ગણપતિ ઉત્સવને સલામત અને શાંતિપૂર્ણ બનાવવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે.